મહુવા નજીકના ઉંચા કોટડા દરિયા કિનારેથી માનવ મૃતદેહ મળી આવ્યો. પ્રાથમિક અહેવાલ મુજબ દરિયામાં માછીમારી કરવા જતા ડૂબી જતા કોળી આધેડનું મોત નીપજ્યું છે. મહુવા નજીકના ઊંચા કોટડા ગામે દરિયા કિનારેથી માનવ મૃતદેહ મળી આવ્યો હતો. માનવ મૃતદેહ મળતા અરેરાટી વ્યાપી જવા પામી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી આદરી હતી. આ બાબતે વિગત જોઈએ તો મહુવા નજીકના ઊંચા કોટડાના દરિયા કિનારેથી માનવ મૃતદેહ મળી આવ્યો હતો. પ્રાથમિક અંદાજ મુજબ દરિયામાં ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું છે તેવું જણાયું હતું. વધુ વિગતો મેળવતા એવા સમાચારો પ્રાપ્ત થયા હતા કે નીચા કોટડા ગામે રહેતા એવા ઘુઘાભાઈ નરસિંહભાઈ ભીલ, ઉંમર વર્ષ આશરે 45, તેમનો આ મૃતદેહ છે. તેઓ માછીમારી કરવા દરિયામાં ગયા હતા, જ્યાં કોઈ પણ અનબનાવ બનતા તેઓ દરિયામાં ડૂબી ગયા હશે. બાદ તેઓનો મૃતદેહ દરિયા કિનારેથી મળી આવ્યો હતો. દાઠા પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ અર્થે મહુવા શહેરની સરકારી હોસ્પિટલ ખસેડેલ છે. દાઠા પોલીસે આ બનાવને લઈ કેસ કાગળ કરી આગળની તપાસ આદરી છે. તો મહુવા સરકારી હોસ્પિટલના પ્રશાસન દ્વારા પણ પોતાની કામગીરી આદર્યાના અહેવાલ મળી રહ્યા છે.